મિસ્ટર મુલોફા પધાર્યા છે, એમને પણ જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. એની પાસે ઊભો રહીને તો મને હરખ થયો. Jambo Jambo, welcome to India. એમાંય welcome to Vithalpur, અમારા ગૈરકાંઠાના હાવે જોવા આવો બાપ. એટલે વધાવો મહેમાનને જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. અમારે મુકેશભાઈ પધાર્યા છે, એમને પણ જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. જામ્બિયા, મોરિશિયસ, મોરું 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 જે હોય તે હાલો આવ્યા છે ને. નિખિલભાઈ નથી આવડતું ભાઈ, નથી આવડતું, યો તમને જ ખબર પડે ને મારે શું કેવું છે. બસ આ વ્યવહાર આપણો, હું શું કહેવા માંગુ છું તમે સમજી જાઓ એટલે ઘણું આવી ગયું. હમણાં ચાર દાદા મંદિરના હોટલે બેઠેલા ને, તો આમથી યુરોપિયનો ભૂરી આવ્યા છે, તો એ દાદાને એવું કે એક્સક્યુઝ મી અંકલ, યહાં સે જુનાગઢ કિતના હોતા હૈ. મને અંગ્રેજી તો આવડતું છે નહીં, એટલે હું શું કહેવા માંગુ છું તમને ખબર પડી જાય ને ઓલો ભૂરિયો દાદાને શું કહેવા માંગે એ ખબર પડી જાય. એક્સક્યુઝ મી અંકલ, યહાં સે જુનાગઢ કિતના હોતા હૈ. જાવા દેને ભાઈ, એક તો અહીંયા મથી છી કેદુના, જાવા દેને ભાઈ, પાથરા એમને પડ્યા ને માથું ખાસો જાને અહીંથી. એટલે ઓલાને એમ કે આમ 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 કર્યું, એટલે આને એમ કે આ ભાષામાં નહીં સમજ પડતું હતું. યુરોપિયને વળી બીજી ભાષા ટ્રાય કરી, એક્સક્યુઝ મી અંકલ, યહાં સે જુનાગઢ કિતના હોતા હૈ. એટલે ભાઈ આને કેને ઉકા ભાઈ અહીંથી જાય, જાને ભાઈ અહીંથી, એ ભાઈ માથું હેનો ખા, જવા દે હાલ સટકની. તો એને એમ કે આ ભાષામાં નહીં મેળા, તો વળી ત્રીજી ભાષામાં કીધું, એક્સક્યુઝ મી અંકલ, યહાં સે જુનાગઢ કિતના હોતા હૈ. બાપા એ તમને કહો બાટાનો જોડો કાઢ્યો 1.25 ફૂટ લાંબો, એ કે જાને નકર આગળ કાંટી જાય. એટલે કે આ એક્સક્યુઝ મી દાદા એંગરી થઈ ગયા, એ ઓલી સટકી ગયો સમજ્યા. પછી ઉકા દાદાએ વલ્લભ દાદાને કીધું, હે વલ્લભભાઈ, હા આ તમને નથી લાગતું કે આ 70 વર્ષે ભાષાઓ શીખવી જોઈએ? હા, આ તમને નથી લાગતો આ 70 વર્ષે ભાષાઓ શીખવી જોઈએ? કાં એ કે આ બિચારો ત્રણ ભાષા બોલતો તો આપણને એકેય મગજમાં ન ઉતરે, આપણે ભાષાઓ શીખવી જોઈએ. પછી વલ્લભ દાદાએ ઉકા દાદાને જવાબ આપ્યો, પેઢીયું દર પેઢીયું દર જે ખીલો તમને પકડાયો છે ને એ ખીલામાં જ પકડીને દેજો. કેમ? એ કે એને ત્રણ ભાષા આવડતી હતી, એકેય કાંઈ લાગી? અત્યારે નહીં સમજાય, હું તમને ગેરંટી આપું, અત્યારે કાંઈ નહીં સમજાય, કેમ કે તમને અત્યારે જ્ઞાનનો પ્રવાહ જ એટલો મગજમાં હાલે છે. હે હા હા, હાલો એ વાત મૂકો. આમાં શું છે, અમે થોડુંક ટ્રાય કરતા હોય કે આમાં આ હાલશે કે આ હાલશે કે નહીં હાલે, કેમ થાય, સમજ્યા? ત્રણ દાદા બેઠેલા ને એમાં એક દાદા નીકળ્યા. જે દાદા નીકળ્યા ને એ દાદાએ ત્રણ દાદાને કીધું કે હાલો હાલો ગામમાં પારાયણ બેઠી છે. હા, એ ગામમાં પારાયણ બેઠી છે. કેટલા દી થયા બેઠી? કે 2 દી થયા. 2 દી થયા બેઠી ને મને ખબર નહીં ભાઈ. ત્યાંથી ત્રીજા દાદા બોલ્યા, આ એ કથા બેઠી છે પણ આપણને ત્યાં કાંઈ મગજમાં ઉતરે એવું છે નહીં. હે, આપણને મગજમાં ઉતરે એવું ત્યાં કાંઈ નથી. કાં તો હિન્દીમાં વાસે છે. હે કે હિન્દીમાં વાસે ભાઈ. ત્યાંથી ચોથા દાદા બોલ્યા, કથા ભલે નહીં હિન્દીમાં હોય, ગુંદી ગાંઠિયા મોહનથાળ થોડો હિન્દીમાં હોય.
એમાં માલ કાપી નાખવાનો હોય. આ જે તમે પહેરવેશ પહેર્યા છે ને એ આપણી શાન છે, આપણી આદિ અનાદિથી આ શાન છે. આપણી પાઘડી ખાલી આમ વર્તાય જાય કે હાય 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 હાય. આ ચોણીના જભોના પહેરવેશ તો હજી માફ કરજો, હું તમને બધાને આમ કહું, પણ તમે પાઘડી બહુ મસ્ત પહેરી છે, ચોણી સારું પહેરી, ખમીસ સારું પહેર્યું, એક કમી વર્તાય છે. હું ખબર છે? એક કમી વર્તાય છે, હોનાના બટન નથી. હોનાના બટન કરાવો હો. હા, હતું જ ને, ક્યાં નહોતું? હૈર હતી યાર, 5 5ની 6 6ની હૈર હતી. આ હોનાના બટન કરાવો. હજી તોય હું એમ કહું કે આની હેઠે લોફર બૂટ નો હાલે, પ્યોર દેશી જોડો. હા, સાવરકુંડલા ને સાંભળાનો ત્રણેય ઋતુમાં એક જ હરખો. ખાલી શાળામાં કેવરાવે, તમારે ત્યાં એમાં ઘી સોપડવું પડે, નકર પગ નો કરે. તમે જોવો તો ખરા, હવે એ જોડો એટલે કઈ જેવો તેવો જોડો નહીં. એ ત્રણ ત્રણ છોકરા પવણાઈ નાખે ત્યાં સુધી જોડો ટકતો. પણ આ તો હું છે જેમ જેમ ટેકનોલોજી આ વધતી ગઈ, જેમ જેમ સધર થતા ગયા ને એમ સારું સારું દેખાડતા ગયા. એમાં હું કંઈ બહારનો નથી, હું અહીંનો જ છું. તો હવે આ બધું બે પાંદડા થયું, નકર હજી હીરા ગહતા હોત. દીકરો મારો ઘાટ કરે સુંદર, કેટલા તો કે બે દીના 15, ઉલ્લે ઉલ્લે ઠપકારતા હો. એ તો હવે આ બધું થયું, નકર મારો રામ ભલું કરે. પણ એક વસ્તુ પાકી છે કે દુનિયાના કોઈ પણ ખૂણે તમે જાઓ, આપણે આ ગીરની ભાષા જેવી મીઠી એકે ભાષા નથી સાહેબ. કેટલી મીઠી ભાષા તમે જોવો તો ખરા. અરે હાવ મૂંગો માણા હોય એ ખાલી એટલું એટલું કરે તો બાવડું પકડીને જમવા બેહારી દે. એટલે તો કીધું નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથા એની ડણકું કાઠિયાવાડી છે. કે પરબ હતાદાર વીરપુર પાળિયાદ અને બગદાણે હરિહરના જે સાદ કરે એ રોટલો કાઠિયાવાડી છે. કે સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગું નહીં ટેક કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે, રા રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે. કે ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. લાકડી લઈને તોપું તગેડી ગાંધી પણ કાઠિયાવાડી છે. ને ગોકુળિયુંમાં ગમ્યું ને મથુરા મેલી ભાગ્યો અને જ્યાં રણ રણ જઈને છોડ થયો ભલામણે કૃષ્ણ પણ કાઠિયાવાડી છે. કેટલા ભાગશાળી છે ભગવાને જન્મ બધીએ બારા લીધા, વિહામાં ગુજરાતમાં લીધા. લ્યો, કૃષ્ણ પરમાત્મા જન્મ બારો લીધો, વિહામાં ગુજરાતમાં. ભગવાન શ્રી સ્વામિનારાયણ હો જન્મ બારા લીધો, વિહામો ગુજરાતમાં. અખિલ બ્રહ્માંડનો માલિક વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ વંદે જગત કારણમ વંદે પન્નગ ભૂષણમ રુદ્રમ વંદે પશુનામ પતિમ વંદે સૂર્ય શશાંક વહિન નયનમ વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્ત જનાશ્ચ વરદમ વંદે શિવશંકરમ. મહાદેવ અખિલ બ્રહ્માંડનો માલિક. પેલું જ્યોતિર્લિંગ અહીંયા આપણે સોમનાથ, એ ગુજરાતી જ હતા પણ કોઈ કહેતું નથી. ભોળોનાથ ગુજરાતી જ હતા યાર, સ્વીકારવું પડે આપણે બધાને તો જ અહીંયા હોય, નકરનો એમ ક્યાં કોઈ આપણે હુરાપુરા યો અહીંયા એટલામાં જ આટા મારતા છે આપણા મારા ને તમારા ને બધાયના. ઉપાધિ છે આ 150, આ મૂળ આપણે આ વિદેશમાં 50 વર્ષ વધી 40 વર્ષ વધી 60 વર્ષ પહેલા ગયા છે. આ 200 200 150 150 વર્ષ પહેલા ગયો તો આપણી પરજા આટવા. પૂછો કેમ, પૂછો કેમ?
અરે એ ક્યારે પૂછો પૂછો કેમ? કેમ કે એનું રીઝન છે. આપણા હુરાપુર આપણે દાખલા તરીકે જો 50 વર્ષ પહેલાં જો સુરતમાં કે 60 વર્ષ પહેલાં દુબઈમાં કે હોંગકોંગ કે એમ બધી ગયા હોત ને તો આપણા છોકરા હું કામ અટવાત ખબર? ત્રીજે ત્રીજી પેટીએ કોઈક વવાર હોય તો કે આપણા હુરાપુરા ક્યાં છે? તો કે તો હોંગકોંગમાં બેઠા છે ને. આ જમણી નાળિયેર ચડાવવાનું સિંદૂર સોપડવા વહવા પડે. તમે જોવો તો ખરા કેટલા ભાગશાળી, કેટલા આટલામાં જ આટા મારતા હોય યો. તો હું કામ આ ધરતીનો કંઈક પ્રતાપ અલગ છે. તમે આમ તમને કહો ઢસાથી આ બાજુ આવો ને સીધો પવન અવાય, કાચની બારી ખોલો ને ત્યાં આમ પવન આવે ત્યાં ખબર પડી જાય કે હાય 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 મારું અમરેલી આવ્યો. સાહેબ અમરેલી એટલે અમરેલી. હું તો બહુ હાથ જોડીને પ્રાર્થના કરીને કહું 5-15 દિવસ માટે સુરત, અમદાવાદ, મુંબઈવાળા મારા વહાલા સ્વજનો બધાય આપણે 5 દી અહીંયા આવો. ખાલી આ કુનુ મનાલીને એમ જાય છે ને એમાં થોડુંક અટવાય છે. 5 દી તો છોકરાઓને અહીંયા લઈને આવો મારો બાપો, 5 દી આવો એનોય વાંધો નહીં, પણ તમારા મહાનગરની હવા અહીંયા મૂકીને આવજો. અહીંયા ગામડાની હવા ખાવાનું મારો બાપો, 5 દી અહીંયા આવો તો મહાનગરની હવા જ અહીંયા આવે હો. મને હાલું એ નથી ખબર પડતું, જેટલા દિવસે વાળીએ નો એટલા રાત્રે વાળી હોય. બોલો મારો રામ ભલું કરે. નકર ભાજપની સરકારમાં હાથથી ત્રણનો પાવર છે, સ્ટાન્ડર્ડ પાવર પાછો એમ. મારા બાપ પાછા વળો. મારો ભૂતકાળ ખરાબ ને એટલે જાહેરમાં કહી શકું, વાંધો કાંઈ નથી. હવે પ્રોગ્રામ આની વાડીએ કરે ને ફોતરા આની વાડીએ નાખે છે. એટલે એને ન્યા કોક સવારે છોકરી જોવા આવે એમ છે ઓલા છોકરાને, ન્યા હું કામ જબલા ઘા કરો? ખાણી પીણીથી લઈ રીત રિવાજથી લઈને પરંપરાઓથી લઈને વ્યવહારોથી લઈને આ પાઘડીયું હાંચવું છે મારા બાપ. આપણા બાપ દાદા હાંચ્યું, કેવું હાંચવી રાખ્યું. ચાર ધામની યાત્રામાંથી કોઈ કદાચ વડીલ આવ્યા હોય, આખી બસ ભરાઈને ગઈ હોય ને, તો એમાં મુકેશભાઈ તમે નહીં માનો, એમાં 40-45 વર્ષનો કોઈ જુવાન માણસ હોય ને ચાર ધામની યાત્રા કરીને આવ્યો હોય ને, તો અહીંયા 80થી 85 વર્ષનો દાદો એના હામૈયા કરવા જાય અને એને પગે લાગે. આ ગામડાનું ભોળ પણ જોવો, એની સાત્વિકતા જોવો, એનો વ્યવહાર જોવો, એનો ભાવ જોવો. આમ ગામડાનો કોઈ માણસ 80 વર્ષનો દાદો કોઈક 40 વર્ષનાને પગે લાગે ને, એ 40 વર્ષનો માણસ દાદાના હાથ પકડી લે તો પરાયને પગ પકડે કે બાપા અમે અમારા જીવનમાં તો ચારધામની યાત્રા નથી લખી, પણ તમે ચારધામની યાત્રા કરે મને પગ અડવા દો, અમારે ચારધામની યાત્રાનું ફળ મળે. તમે જોવો તો ખરા, આ આપણા ગામડાનું ભોળ પણ છે. એટલે કહો 5-15 દી માટે ગામડે આવો, મજા કરો, આનંદ કરો. કેવું હાંચવી રાખ્યું. એને હામૈયા કરવા જાય ને યાત્રાળુના હામૈયા કરવા ઉકા દાદા, રામજી દાદા, ભીમજી બાપા, મનુ બાપાના આ જ હોય. તમે સમજો, કાંઈ ન હોય, ખાલી દોકડ બાંધ્યું હોય, ખાલી મંજીરો હોય, કાંઈ ન હોય. 5-5 કિલોના અબીલ ગુલાલ ઉડતા હોય. હવે અહીંયા પડા નાખવા ગયો હોય તો હાકરના આવડા આવડા ગાંગડા હો, અને એમાંય પાછા લાલ પીળા મમરા હોય. હવે એ મહિલું તો હવે વી ગયું.